વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં જે પણ દબાણો કરવામાં આવ્યા છે તેની પર હવે દાદાનું બુલડોઝર ફરી વળશે. ભાજપના ધારાસભ્ય કેયુર રોકડિયાએ આ જાણકારી આપી. વિશ્વામિત્રી નદી પરના દબાણો સામે કાર્યવાહી કરવામાં આવશે, આ વાત કેયુર રોકડિયાએ જણાવી છે. સર્વે પૂરો, નોટિસો ઇસ્યુ કરવામાં આવી, દબાણો પર હવે દાદાનું બુલડોઝર ફરી વળશે. તો વડોદરામાં વિશ્વામિત્રી પરના દબાણો હવે દૂર કરવામાં આવશે.
વિશ્વામિત્રીનો વડોદરા શહેરમાંથી જ્યાંથી એન્ટર થાય છે અને વડોદરા શહેરમાં જ્યાંથી બહાર નીકળે છે, આ સિટી વિસ્તારની અંદર વિશ્વામિત્રીનો સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વેના અંતે વિશ્વામિત્રીની અંદર જે નવથી દસ ઇલીગલ બાંધકામ હતા અને જે દબાણ હતા, આ તમામ દબાણોને, પછી એ કોઈ મોલનું દબાણ હોય, એ પછી કોઈ શાળાનું દબાણ હોય, કોઈ હોસ્પિટલનું દબાણ હોય, કોઈ પાર્ટી પ્લોટનું દબાણ હોય, કોઈ મકાનોના દબાણ હોય, આ તમામ દબાણો દૂર કરવા માટે આજે વડોદરા મહાનગરપાલિકાએ નોટિસ ઇસ્યુ કરી છે. અમારા દ્વારા જ્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી, ત્યારબાદ માનનીય મુખ્યમંત્રીશ્રીએ, માનનીય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આની મંજૂરી આપતા તમામ દબાણકારોને ત્રણ દિવસનો સમય આપવામાં આવ્યો છે. પોતાની જાતે ત્રણ દિવસમાં દબાણ દૂર કરે અને જો દબાણ દૂર નહીં કરે તો તંત્ર દ્વારા આ તમામ દબાણો તોડી પાડવામાં આવશે.
તો દબાણોને લઈ કેયુર રોકડિયાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરી અને હવે કોંગ્રેસ તરફથી પ્રતિક્રિયા આવી. કોંગ્રેસ નેતા સંદીપ પટેલે આરોપ લગાવ્યો છે, ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, ભ્રષ્ટાચારના કારણે વડોદરામાં પૂરની સ્થિતિ હોવાની વાત સંદીપ પટેલે જણાવી. તો એક તરફ કેયુર રોકડિયા જેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને તેમણે કહ્યું કે વિશ્વામિત્રી નદી પર જેટલા પણ દબાણો છે તેની સામે કાર્યવાહી થશે. સર્વે પૂરો થયો, નોટિસ ઇસ્યુ થઈ, દબાણો પર હવે દાદાનું બુલડોઝર ફરી વળશે. ત્યારે હવે વળતો પ્રહાર કોંગ્રેસે કર્યો છે. કેયુર રોકડિયાની પોસ્ટ પર કોંગ્રેસ નેતા સંદીપ પટેલે આરોપ લગાવ્યો છે, ત્રીસ વર્ષથી ભાજપનું શાસન હોવાની વાત તેમણે કહી. ભ્રષ્ટાચારના કારણે વડોદરામાં પૂરની સ્થિતિ ઉદ્ભવી હોવાની વાત સંદીપ પટેલે જણાવી.
વર્ષથી તમારું શાસન છે, ત્રીસ વર્ષથી તમારા શાસન હોવા છતાં તમે ત્રીસ વર્ષ પછી આજે એવું બોલતા હોય કે કોંગ્રેસને લીધે આવું થયું, કોંગ્રેસ તો ત્રીસ વર્ષમાં તમે શાસનમાં કશું ના કરી શકે ને તમે બીજા પર દોષનો ટોપલો ઢોળતા હોય, તેનો મતલબ સ્પષ્ટ થાય છે કે તમારા કરપ્શનની લીધે આ વડોદરાની પૂરની ખરાબ પરિસ્થિતિમાં એ લોકો ધકેલાયા છે અને સામાન્ય પ્રજાને આનો ઝોલ ઝૂકવાનો આવ્યો છે ખરાબ રીતે. પ્રતિબંધિત વિસ્તારમાં જે જમીનો રહેણાંક ઝોનમાં કન્વર્ટ થઈ છે. એનો સર્ક્યુલર મેં બેથી ત્રણ વાર પ્રેસ કોન્ફરન્સ કરીને સ્પષ્ટપણે પુરાવા સાથે આપેલો છે. અને એ પ્રતિબંધિત વિસ્તારની જમીનો ખાલી ને ખાલી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પ્રતિબંધિતમાંથી રહેણાંકમાં એ જમીન કન્વર્ટ થઈ છે અને એ જમીનમાં ચાલીસ ટકાની કપાત વગર અત્યારના કોર્પોરેટર, ધારાસભ્ય, માજી કોર્પોરેટર, માજી મંત્રીની જમીનો કોઈ પણ કપાત વગર ત્યાં સ્થળ પર વીસ વીસ દસ દસ કરોડના બંગલા બની ગયા છે અને સામાન્ય ખેડૂતો પાસેથી નોમિનલ ભાવે લઈને આનું સામાન્ય ખેડૂતને મોટામાં મોટું.